અરે ગુરુજી,
બોલ ભેરવા.
ઓ તો મારી મઢીની અંદર કોઈ આવ્યું છે?
અહીંયા ભેરવા કોઈ નથી, હું એક જ છું.
નહીં નહીં ગુરુજી, આપણી મઢીની અંદર મને મનુષ્યની બાસ આવે છે.
નહીં ભેરવા, હું એક જ છું તો મને જ ખાઈ જાવ ભેરવા.
ગુરુને ખાવ તો તો મને બ્રહ્મ હત્યા લાગે.
તો સાહેબ મોટી તપાસ કરી લે ભેરવા.
કે વાઘ ન કરું વ્યવહાર, સિંહ ન કરું શિકાર, હા ભૂલતા વંશી મારું ભૈરવ મારું નામ. હા ભેરવા, હા ભેરવા, હા હા ભેરવા, હા હા ભેરવા, હા હા તારી હોજ, હા તારી હોજ. અરે કાયર, અરે કાયર, મઠીની અંદર શું છુપાઈ રહ્યો છે? તારામાં તાકાત હોય તો બહાર નીકળ, તો બહાર નીકળ, તો બહાર નીકળ.
અરે અરે તું કોણ છે?
અરે હું તારો કાળ.
અરે જો મારો કાળ હોય તો તારા ગુરુ કોણ છે?
અરે બાબા બાલીનાથ.
બાબા બાળીનાથ તારા ગુરુ હોય તો હે બાળક, આપણે ગુરુભાઈ થયા.
ભલે ભેરવા, તને સામે ભોમા ભંડારી દઉં છું.
અરે ભોમે ભંડારો તો તો હું ના ભૂખ્યો મરી જાઉં.
અરે ભાદર વિશ્વ પ્રસાદ મને અને
એક પાંચસો રૂપિયા રામાપીરના દિવેલમાં આવે છે. બોલો રામાપીરની જય.
હલો, પ્રસાદીમાં કોઈ બાકી હોય તો જમણવાર ચાલુ છે, પ્રસાદી લઈ આવજો.
હાલો.
આજ રામદેવ બોલાવે રતનો આવ્યો રે,
હા વીરા રતના,
રતનો આવ્યો રે. અરે વીરા, આજ કોઈ દિવસ નહીં અને આજ રાજની અંદર બોલાવવાનું કારણ?
હા વીરા રતના, મારે ટૂંકી વરધુના લગ્ન લેવાયા છે વીરા.
હા વીરા.
તો પિંગલગઢ બેન સગુણાને તમારે તેડવા જવાનું છે વીરા.
અરે વીરા, આજ મારે સાંડુ બહુ નબળી છે, પોખતા વાર લાગે.
હા વીરા. અરે નહીં વીરા, કદાચ તને સંકટ પડે ને તો મને યાદ કરજે વીરા.
અરે વીરા, જ્યાં મને સંકટ પડે ત્યાં મારી વેલેરી વાર કરજે વીરા.
ભલે વીરા રત્ના, આપ કડીક બેહો, કંકોત્રા લખી આપું.
હા વીરા,
યજી રામ દે કંકોતરી લખતા રે યાદ, જે જો માર બેની ને હાથ રે, રામ દે કંકોતરી લખતા, એજી બેન ટૂંકી રે પરદુના લગ્ન આવ્યા રે આજ, લગ્ન માયાવો સગુણા બેન રે, ટૂંકી રે એ વરદુના લગ્ન આહા આવ્યા, વેલા વેલા આવો મારા બે બેની મારા, હીરલો જોવે બેની બની વાત બેની મારા, લખ્યું ને જાજુ વાંચજો રે યાદ. હા વીરા રતના,
હા વીરા,
હલ્યો આ કંકોત્રા અને બેન સગુણાને તેડી અને વેલેરા આવજો વીરા.
હા રામદેવ. આવા રામદેવ કે છે રત્ના તારે પિંગળ ગઢમાં જાવો, આવા રામદેવ કે છે રત્ના તારે પિંગળ ગઢમાં જાઓ, બેન સગુણાને તેડીને તો જલ્દી પાછો આવો. આવી મન રે વગીને પવન વગીને સાંડ બેવું મારે, હંકારો તો આકાશ યુડે પાણી પીવે પાતાળ, હંકારો તો આકાશ યુડે પાણી પીવે પા.
આજ સાસુજી બોલાવે બાબાજી આવજો રે. હે આવો તમે રંગીલા રંગ મેલ, સાસુજી બોલાવે બાબાજી આવજો રે.
હે આજ સાસુ માહે બોલાવે વરાણી આવી રે.
એ આવો
આયા અમે સાસુ ના રંગ મેલ સાસુ માં, આજ સાસુ માં બોલાવે સગુણા આવી રે. આજ આવતા વરુ સાસુ માન ચરણે નમે, હે નમનું કરે વાર આવતા સગુણા સાસુ માન ચરણે નમે.
હટ ન ભાઈ,
અરે સાસુમાં, અત્યારે બોલાવવાનું કઈ કારણ?
તારી આરતી કરવાની છે. કેદું ને હમણાં આરતી નથી કરી ને તારી.
અરે ભાઈજી,
એમ નહીં, આ તારા બાપ દી ઉગી ગયો અત્યારે રંગ મેલમાં હું.
આજ અમે અમારા રંગમહેલમાં સુતા હતા ભાઈજી,
હા
ત્યારે અમને આજ પેલી પોરું બીજી પોરુના સપના આવ્યા સાસુમાં.
લે, હું કીધું તે હે હાલા મુઈ ન ભાઈ, હું આવ્યું તને?
અરે ભાઈજી, આજ અમે અમારા રંગમહેલમાં સુતા હતા તો અમને પેલી પોર બીજી પોરના સપના આવ્યા માં.
એમ નહીં, હું સાઠ સાઠ વર્ષથી આ ગામમાં આવી છું, મને નાની એવી સપની નથી આવી અને વાલા મુઈ તને સપના છે ને આવે? હે
અરે બા, વાત કરું તમે સાંભળો
કર, જો સાચી હશે ને તો માનીશ, નકર તારી ખેર નથી નપાય, સમજી લેજે.
તો ભલે બા.
આજ વવારું કહું ને સાસુમાં સાંભળો રે,
હા,
તે કરું મારા સપનાની વાત, કરું મારા સપનાની વાત, કહું ને સાસુમાં સાંભળો રે.
પણ ડાચામાંથી ફાટ તો ખરી.
હે આજે પેલી રે ચોઘડિયાની રાતડી રે,
તને કઈ નું કહું છું, ભલામણ નભાઈ.
હે સપના આવ્યા માં જમરાત, સપના આવ્યા માં જમરાત, પેલી રે ચોઘડિયાની રાતડી રે.
સપના આવ્યા, સપના આવ્યા ક્યાં ની કરો? તારા ચોકડિયા ખરાબ જ છે નભાઈ.
હે આજે પિયર એ પરણે રે સાસુ મારો વીરલો રે,
અરે નભાઈ, તો તો નભાઈ છો, તારે ક્યાં વીરો છે?
હે સાસરિયામાં પરણે સગો મારો દેર, હારીમાં પરણે સગો મારો દેર, પિયર એ પરણે રે મારો વીરલો રે.
મેં તને ના પાડી છે નભાઈ, હે પાછળિયા પૈણે દેરડ્યો.
આજે બીજી રે પરુના સાસુમાં સપના આયા, આજે રતનો રાય કોરે સાસુ મન તેડવા આવે,
ઈ કોણ હે રત્નો કોણ? ઘડીક કે રામદેવ વિરમદેવ, ઘડીક કે રત્ન નભાઈ. તારે ત્યાં પિયરમાં કેટલા ભાઈઓ છે?
તેડવા આવે વેલી પરડ યાદ, તેડવા આવે મુજને યાદ, રતનો રાય કોરે સાસુ મન તેડવા આવે.
યાદી જુઠારી સપના રે બબજી દોયલા રે,
અરે માં
એ તેડવાના આવે તને કોઈ જૂઠા રે સપના રે બાબજી દોયલા રે.
એમ નહીં, તું એમ કહેશ કે મારે રામદેવ વિરમદેવ હે. જ્યારે મારા પ્રતાપની જાન લઈને આવ્યા હતા ને ભાઈ, ત્યારે પારકા ભાઈ જવતલ હોય માતા અને કે મારે ભાઈ છે.
અરે હા સાસુમાં, આજ મારે પિયરિયામાં એક નહીં પણ રામદેવ વિરમદેવ જેવા સાસુ મારે બે ભાઈ છે.
પણ એમ નહીં, તારે ભાઈઓ હતા, બધા હતા. આ વી વર્ષના માણા આવી ગયા ને ભાઈ, કોઈ તારી ખબર લેવા નથી આવ્યું. માણાનું કઈ ઢોર ઢાકર ખોવાઈ જાય તો બે ગાવ ત્રણ ગાવ સંભાળ લેવા જાય. વાલામાં તો તો દીકરીની જાત છું, તારી કોઈ સંભાળ લેવા નથી આવ્યું.
અરે ભાઈજી, જો પડે તો પિયર જવાની રજા તો આપશો ને માં?
જો તારા સપના સાચા પડશે ને, બાકી અત્યારે છાનમના રંગ મેલમાં છે ને કામ કરો.
અરે મારા વીરા બાંધવ, આજ મારા સપના સાચા. તું જેઠાણી નણદલ આજ મેણાના માર મારી મને મારી નાખશે વીરા.
વગો વગો આખા ગામમાં નભાઈ વગો. હજી તો તને હથેળીમાં રાખું બેન, હજી તને હથેળીમાં રાખું. આને મારપીટ કરતી તો અમારે હું દિલ આવે હજી આ નભાઈ. આમ છાનું મના બેહો અહીંયા.
ડેલિયા છે.
ભેરવડી બોલે રે ભેખાણ, ડાબા રે જમણા રે વવજી તે તારો બોલે.
અરે ના સાસુમાં, આજે ડાબા જમણા ખેતરની માં, આજે હરિયાળા વનમાં સાસુમાં કોયલો બોલે,
કાગડા બોલે કાગડા બોલે કાગડા.
હે મોરલા બોલે ગઢને રાગ, મોરલા બોલે ગઢને રાગ, ડાબા રે જમણાના ખેતર નવરે બોલે.
એ આજે ભૈરા રે જા સોને ઠાલે રાયા સોરે.
હે આજે ભૈરા રે જાસુને ભૈરા પાસયા સુરે.
એ યાદ આવે સાસુ નાવ ચાલ, યાદ આવે સાસુ ના વચન, ભૈરા સોરે.
એ આજે પરાગટ પીરાનું પોકરણ ગઢ મારે,
જોશું પીરાયું કેવી છે?
હે રામદેવ ઘરે ઘરે રે પૂજા પરાગટ પરાગટ પીરાનું પોકરણ ગઢ મારે. એના થકી મારા જીવન થાય જાગતું. આજે ગઢ પીરાણું રાણું જાશે રો મારે. અરે માં, આજ પ્રગટ પીરાણું પોકરણ ગઢમાં છે સાસુમાં.
એ તો જોવી છે કેવી તાર ભાઈ પીરાયું કરે છે ને કેવા પ્રગટ કરે છે.
તો સાસુમાં, જો એના થકી મારા હજીવન થતા હોય તો બા એટલો વિચાર કરો.
તો એમ નહીં, હું તને માર નાખું તને હજીવન કરી દે તાર ભાઈ.
જરૂર માં. અરે ભાઈ, હજી હજી એક પરચો મળ્યો તો પણ હજી તમને વિશ્વાસ નથી
અમને પરચો મળ્યો નથી, મારે પરચો જોવો જ છે. જો તાર ભાઈ દેતો હોય તો પરચો મને.
તો ભલે માં. આજ સાસુ રે જેઠાણી નણદલ વીનો રે, લડી લડી લાગુ તમને પાય, લડી લડી લાગુ તમને પાય, અયર મોરી માવડે.
અરે નભાઈ, ગમે તેવા કાલા વાલા કરીશ તો નહીં જવા દો. એમ નહીં, જાવું છે એટલે ગમે તેવા.
આજે વીસ વીસ વર્ષોના વણલા વીતી રે ગયા,
એ ભલે વીતી ગયા પણ તને નભાઈ જવા નથી દેવી.
એ નથી જોયા માવા તરના મુખ, નથી જોયા માવા તરના મુખ, વીસ વીસ વર્ષોના વણલા વીતી રે ગયા.
બસ જોવાય નથી, જોવાય નથી નભાઈ. જો જાવું હોય ને તો કોઈ મારી ના નથી, ઊભી થઈ જા.
અરે માં,
જાવું હોય ને તો મારી કોઈ ના નથી. જેવા જાવશો ને એવા પાછા આવજો. અને પાંચ વર્ષના બાળકને લઈ લઈ જવાનું થતો.
અરે માં, એ રીતે કેવી અભાગણ માં હોય કે જે પોતાના વીરના વિવાહે જાય અને પોતાના પાંચ વર્ષનો ભાણિયો મૂકી. તો સાસુમાં, જો જવા દેવા હોય તો બે મા દીકરાને સાથે જવા દ્યો.
મને કાંઈ વાંધો નથી, પણ જો મારા કુળના રતનને કાંઈ થયું છે ને બટા, તો પાછા પિંગલગઢના ઝાડવા જવાનું માંડી વળજે નભાઈ.
ભલે સાસુમાં,
અને જો ભૈરા જાવશો ને ભૈરા આવજો, કાંઈ પણ ખીલી ખટકો થયો તો પોકરણગઢમાં વાવ હોય ને વાવમાં પડીને મરી જાજો. કોરી હોય તો પાણો બાંધીને મરી જાજો, પણ પિંગલગઢ પાછળ નો આવતી ન ભાઈ.
ભલે સાસુમાં. અરે વીરા
હા બેન,
ભાઈ, ભલે મારી સાસુએ મને રીમાં રજા આપી, પણ રજા તો આપીને બાંધો. તો ચલો આપણે સાંઢ હલકારી આપણે રવાના થઈ બાંધો.
હાલ મારી બેન.
હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ, હોડ હલકાર હલકાર હોડ મારવાડ દેશ. હે પિયર પરણે મારો વીર વીર રામદેવ પીર, પિયર પરણે મારો વીર વીર રામદેવ પીર, તેરો હીરા મોગા ચીર જાઉં મારવાડ દેશ. હે રતન હલકાર હલકાર હોડ મારવાડ દેશ.
Hello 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 hello. આ પતિ આ પતિ. અલ્લાહ અકબર અકબર. આયુ આયુ આયુ. કોણ?